હાલો વિદ્યાર્થી મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો 12મા ધોરણના પરિણામની તારીખની જાહેરાત કરી છે મિત્રો. પરિણામની તારીખ જલ્દી જાહેર થઈ ગઈ છે મિત્રો, અને અહીંથી પરિણામ તપાસી શકશો મિત્રો. ચેનલમાં નવો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દો. આપણે આ વિડીયોમાં પૂરી ડિસ્કસ કરવાની છે કે એ કઈ તારીખ છે, બરાબર, ત્યારે છે આ ધોરણ 12નું રિઝલ્ટ છે એ ડિક્લેર થવાનું છે મિત્રો. વિડીયોમાં બન્યા રહીજો. આપણે વાત કરવાના છીએ કે કઈ તારીખ સંભવિત તારીખ છે, એટલી તારીખ સુધીમાં રિઝલ્ટ છે આવવાની શક્યતા છે મિત્રો. GSEB ST 12માનું રિઝલ્ટ છે એની પરિણામની તારીખ છે જલ્દી જાહેર કરવામાં આવશે. આપણે કઈ તારીખે સંભવિત તારીખ આવી છે એ પણ આપણે આગળ ચર્ચા કરવાના છે મિત્રો, કે કઈ તારીખ સુધીમાં રિઝલ્ટ આવવાની પૂરેપૂરી 99.99% સંભાવના છે. અને આપણે જે ગુજરાત બોર્ડ દ્વારા 12મા ધોરણના પરિણામની તારીખ, પરિણામ પત્રકમાં આવતી જે વિગતો છે, બોર્ડ પરિણામ ચેક કરવા પ્રક્રિયા કઈ રીતના છે એ પણ આપણે વાત અહીંયા જ કરવાના છે મિત્રો. તો વિડીયો તમે ઠેઠ સુધી નિહાળો મિત્રો. સારો લાગે તો લાઇક કરી દો, શેર અને સબસ્ક્રાઈબ એકબીજા મિત્રોને ફોરવર્ડ કરો અથવા શેર કરો તો પણ એને છે એનો લાભ મળી શકે મિત્રો. કારણ કે જે એપ્રિલના બીજા અઠવાડિયામાં ધોરણ 10ના પરિણામની સંભવિત તારીખ આવી શકે છે, એટલે 10માનું રિઝલ્ટ છે ટૂંક સમયમાં આવવાની સંભાવના છે મિત્રો. 12 સાયન્સનું રિઝલ્ટ ત્રીજા સપ્તાહમાં, બરાબર, એટલે પહેલાં છે 10મા ધોરણનું રિઝલ્ટ, 12 કોમર્સ અને લાસ્ટમાં સાયન્સનું રિઝલ્ટ આવવાની પૂરેપૂરી સંભાવના અહીંથી દેખાઈ રહી છે મિત્રો. પરિણામપત્રક આપવામાં આવતી વિગતો જોવા જઈએ તો પરિણામપત્રકમાં વિદ્યાર્થીઓને દરેક વિષયમાં મેળવેલ ગુણ, તેમની સાથે થિયરી તેમજ પ્રેક્ટિકલ પરીક્ષામાં મેળવેલા ગ્રેડ અથવા ગુણ ટકાવારી આપેલી છે મિત્રો. એ રીતના છે તમારું માર્કશીટ બનાવેલી છે. એમાં કાંઈ ભૂલ સુધારા વધારા હોય તો પણ તમે એપ્લાય કરી શકો છો મિત્રો. કોઈને માર્ક ઘટતા હોય અથવા સાસુ લખ્યું હોય તો પણ સુધારા તમે કરી શકો. ગુજરાત બોર્ડ દ્વારા 12મા ધોરણનું પરિણામ ચેક કરવા માટે પ્રક્રિયા છે, બરાબર. તો ઓનલાઈન માધ્યમ દ્વારા તેમજ 10 તેમજ 12માનું રિઝલ્ટ છે તમે ઓનલાઈન ચેક કરી શકો મિત્રો. ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈ અને તમે ચેકઆઉટ કરી શકો છો. વેબસાઇટ આપી છે GSEB, search કરશો એટલે આખી એની ઓફિશિયલી વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. ત્યારબાદ આપણે છીએ જે સંભવિત તારીખ આવી છે એની વાત કરીએ મિત્રો. તો ધોરણ 10 અને 12નું પરિણામની સંભવિત તારીખ છે એ 25 એપ્રિલ સુધીમાં તમારું રિઝલ્ટ છે મિત્રો એ આવી જશે એવી પૂરેપૂરી સંભાવના અહીંથી વ્યક્ત કરવામાં આવે છે મિત્રો. એટલે મતલબ 25 એપ્રિલ તો વટશે જ નહીં મિત્રો, એ પહેલાં આસપાસ રિઝલ્ટ 24, 22, 23, 24, 25 આસપાસ રિઝલ્ટ આવી જશે મિત્રો. વિડીયો સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરજો મિત્રો. મળીએ નવા વિડીયો.